Hello students, તો આપનું બધાનું હાર્દિક સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ ડેલ્ટા ઈ હબની અંદર, કે જ્યાં આજે આપણે ધોરણ બાર સાયન્સની નવી જ જર્ની શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને એ નવી જર્નીની અંદર ફિઝિક્સનું પહેલું ચેપ્ટર વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રના આજે આપણે સંપૂર્ણપણે કોન્સેપ્ટ ભણવાના છીએ. કોન્સેપ્ટ, દાખલાઓ અને ત્યારબાદ આ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને કોમ્પિટિટિવ લેવલના એમસીક્યુઝ આપણે સોલ્વ કરીશું. તો વિડીયોની અંદર કોઈ પણ પ્રકારની બીજી વાતો ન કરતા સીધા કોન્સેપ્ટ ઉપર આપણે પ્રહાર કરીએ. તો તમારા ચેપ્ટરનું નામ છે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, બરાબર? ખાસ કરીને હું તમને ચેપ્ટરમાં શરૂ કરતા પહેલા એક વસ્તુ સમજાવી દઉં કે તમારું પહેલું અને બીજું ચેપ્ટર વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, that is your first chapter, અને સેકન્ડ ચેપ્ટર કે છે તમારું વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, આ બંને સ્થિત વિદ્યુત શાસ્ત્રના સ્ટુડન્ટ ચેપ્ટરો છે. તમે કહેશો કે સર, સ્થિત વિદ્યુત શાસ્ત્ર એટલે શું? હમણાં એ જ જોવાના છીએ, બરાબર? બટ તમે એ પહેલા સમજી લેજો કે આ બંને ચેપ્ટરમાં આપણે જે વિદ્યુત ભારનો કોન્સેપ્ટ સમજવાના છીએ એ વિદ્યુત ભારને ક્યારેય ગતિ કરાવવાની નથી, સમજી ગયા? એ વિદ્યુત ભારને હંમેશા કેવો રાખશું આપણે? સ્થિર રાખશું. તો વિદ્યુત ભાર ઉપર જતા પહેલા સૌથી પહેલા તો આપણે સમજવું જોઈએ કે વિદ્યુત સ્થિત વિદ્યુત શાસ્ત્ર એટલે શું, બરાબર? તો ભૌતિક વિજ્ઞાનની એક એવી શાખા છે કે જેની અંદર તમે વિદ્યુત ભારોથી ઉદ્ભવતા સૌથી પહેલા બળો, ક્ષેત્રો અને સ્થિતિમાનનો અભ્યાસ કરો છો. આવી શાખાને સ્થિત વિદ્યુત શાસ્ત્રો કહેવાય. અગેઇન, વિદ્યુત ભારથી ઉદ્ભવતા બળો, ક્ષેત્રો અને સ્થિતિમાનનો અભ્યાસ જેમાં થાય છે, ભૌતિક વિજ્ઞાનની એવી શાખાને શું કહેવામાં આવે છે? સ્થિત વિદ્યુત શાસ્ત્ર. તો સૌથી પહેલા તો તમારી પાસે એનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો, સ્થિત વિદ્યુત શાસ્ત્ર એટલે શું. નાવ હવે આપણે વિદ્યુત ભાર ઉપર કોન્સન્ટ્રેટ કરીએ કે વિદ્યુત ભાર એટલે શું? સર, બધી જ વાત સાચી, બરાબર? બે ચેપ્ટરોની અંદર વિદ્યુત ભારોની ચર્ચા કરવાની છે, તો સૌથી પહેલા એવું તો સમજાવો કે વિદ્યુત ભાર એટલે શું? આમ જોવા જાવ તો એકદમ બેઝિક લેવલનો ક્વેશ્ચન છે. લાઈક કેવો? તમને કોઈ એવું પૂછ્યું ક્યારે કે દળ એટલે શું? હે, દળ એટલે શું? અરે સર, એ કેવો સવાલ છે, દળ એટલે શું? અમને ખબર છે કે દળ શું હોય, બરાબર? પણ જ્યારે તમને કોઈ એક્સપ્લેન અથવા તો વ્યાખ્યા પૂછે કે દળ એટલે શું, શું આન્સર આપી શકાય? એનો આન્સર તમે ગુરુત્વાકર્ષણ બળ ઉપરથી આપી શકો કે હા, પદાર્થનો એવો આંતરિક ગુણધર્મ કે જેને કારણે પદાર્થ ગુરુત્વાકર્ષી આકર્ષી પ્રકારનું બળ અનુભવે છે, તો પદાર્થના આવા ગુણધર્મને દળ કહેવાય.
આવું ક્યાંક સાંભળ્યું હશે અગિયારમામાં, બરાબર? તો સેમ વસ્તુ વિદ્યુત ભારની કંઈક આવી જ વ્યાખ્યા આપણે દેવા જઈ રહ્યા છીએ. તો એક વસ્તુ સમજી લો કે વિદ્યુત ભાર એટલે શું? તો એની વ્યાખ્યા જે છે એ આપી શકાય કે કણનો એવો મૂળભૂત ગુણધર્મ કે જેને કારણે તે બીજા કણને અપાકર્ષે અથવા તો આકર્ષે, પણ આકર્ષે ક્યારે? ગુરુત્વાકર્ષી બળ સિવાય. તો ખાસ તમારે લખવું જોઈએ કે ગુરુત્વાકર્ષણ સિવાયના બળ વડે શું કરે? આકર્ષે. તો તેવા ગુણધર્મને શું કહેવામાં આવે છે? વિદ્યુત ભાર કહેવામાં આવે છે. ખાસ વસ્તુ સમજી લો કે જે પદાર્થ વિદ્યુતીય આકર્ષી કે અપાકર્ષી બળ અનુભવતું હોય, ખાસ સમજો વિદ્યુતીય, હા, કારણ કે ગુરુત્વાકર્ષી બળ ઇટસેલ્ફ આકર્ષી પ્રકારનું છે, તો માત્ર આકર્ષી બળ અનુભવતું હોય તો ગુરુત્વાકર્ષી બળ બી હોઈ શકે. તમે કહેશો કે સર ગુરુત્વાકર્ષી બળ દળમાં લાગે, તમે વિદ્યુત ભારની વાત કરો છો. તો ભાઈ હમણાં જ આગળ ભણશું કે દળ વગર વિદ્યુત ભારનું અસ્તિત્વ નથી. વિદ્યુત ભાર ઇટસેલ્ફ એક પાર્ટિકલ છે, એક કણ છે. ચલો ડન. તો આ વ્યાખ્યા સમજાવવી જોઈએ. વિદ્યુતીય અપાકર્ષી બળ, that is good, પણ આકર્ષી બળ પણ કયા સિવાયનું? ગુરુત્વાકર્ષી બળ સિવાયનું, તો એને કહેવામાં આવે વિદ્યુત ભાર. નેક્સ્ટ, વિદ્યુત ભાર વિશે થોડી થોડી બેઝિક માહિતી આપણે મેળવીએ. કેવી માહિતી? તો કે વિદ્યુત ભારનો એસઆઈ એકમ તો કે કુલંબ છે, કેપિટલ સી વડે દર્શાવવામાં આવે છે. પારિમાણિક સૂત્ર A one T one. Again તમે કહેશો સર ક્યાંથી આવ્યું? વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા તમે ધોરણ દસની અંદર ભણ્યા હતા કે વિદ્યુત પ્રવાહ I is equal to શું? તો કે એકમ સમયમાં પસાર થતો વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવાય. સિમ્પલ, ક્યુને સૂત્રનો કર્તા બનાવી દો તો ક્યુ is equal to આવે આઈ ઇન્ટુ ટી, જ્યાં આઈ વિદ્યુત પ્રવાહ, ટી જે છે સમય છે, તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ થઈ જશે એમ્પિયર, ટી નો એસઆઈ એકમ સમયનો થઈ જશે સેકન્ડ. તો પારિમાણિક સૂત્ર બનશે A one T one. C G S યુનિટની અંદર વાત કરું તો સ્ટેટ કુલમ અને ફ્રેન્કલિન એ વિદ્યુત ભારના બેઝિક સીજીએસ યુનિટ છે, બરાબર છે? અને ફ્રેન્કલિન એ વિદ્યુત ભારનો સૌથી નાનામાં નાનો, જ્યારે ફેરાડે એ વિદ્યુત ભારનો સૌથી મોટામાં મોટો એસઆઈ એકમ છે. ચલો ડન. આ બે વસ્તુ ખાસ આપણે યાદ રાખશું, બરાબર, કે ફ્રેન્કલિન છે નાનામાં નાનો અને ફેરાડે છે સૌથી મોટામાં મોટો એસઆઈ એકમ છે. બીજી વસ્તુ એવી સમજી લેજો કે ફેરાડેની ચર્ચા આપણે ચેપ્ટર નંબર બે ની અંદર કરવાના છીએ. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ. અગેન થોડીક વધારે માહિતી આગળ મેળવીએ તો એક ફેરાડે બરાબર, જે મેં તમને હમણાં કીધું કે વિદ્યુત ભારનો સૌથી મોટો એકમ ફેરાડે છે, તો એક ફેરાડે બરાબર થશે છન્નું હજાર પાંચસો કુલમ. ચલો ક્લિયર, આટલી વસ્તુ ખબર પડી ગઈ. આગળ જોઈએ કે વિદ્યુત ભારનો ઇલેક્ટ્રોમેગ્નેટિક યુનિટ એબ્સોલ્યુટ કુલંબ છે. હવે આ એબ્સોલ્યુટ કુલંબને દર્શાવવાની પણ એક મેથડ છે. ઘણી બધી જગ્યાએ રેફરન્સ બુકની અંદર તમે જોશો કે ક્યાંક ને ક્યાંક આવું લખ્યું છે, સ્મોલ એ, બી અને કેપિટલ સી. અને જો આવું નહીં લખ્યું હોય તો તમારી પાસે લખ્યું હશે સ્મોલ એ કેપિટલ સી. ચલો ડન.
તો એબ્સોલ્યુટ કુલંબ એ પણ એક એસઆઈ યુનિટ બની જાય છે, એક યુનિટ બની જાય છે, એકમ બની જાય છે વિદ્યુત ભારનો, બરાબર? અને એક કુલંબ બરાબર સ્ટેટ કુલંબની સાથે ચર્ચા કરીએ તો ત્રણ ગુણ્યા દસની નવ ઘાત સ્ટેટ કુલંબ થાય છે અને એકના છેદમાં દસ એબ્સોલ્યુટ કુલંબ થાય છે, બરાબર? મતલબ એબ્સોલ્યુટ કુલંબ જે છે એ કુલંબનો દસમો ભાગ છે એવું કહી શકાય. ચલો, આટલી વસ્તુ સમજાય છે? તો આ હતી વિદ્યુત ભારની એકદમ બેઝિક બેઝિક ઇન્ફોર્મેશન. ત્યાર પછી આપણે જોઈએ, બરાબર, તો વિદ્યુત ભારના ભાઈ બે પ્રકારો છે. તમે કહેશો કે સર હા, એમને ખબર છે. કયા કયા બે પ્રકારો આવશે? તો કે સર એક બાજુ આવશે ધન અને બીજી બાજુ આવશે ઋણ. તો ધન અને ઋણ વિદ્યુત ભારો આપણને ખબર છે. અને ધન વિદ્યુત ભારના જો એક્ઝામ્પલની વાત કરું તો એ એક્ઝામ્પલ છે તમે આરામથી આપશો કે હા સર પ્રોટોન છે. અને ઋણ વિદ્યુત ભારના એક્ઝામ્પલની વાત કરું તો એ પણ તમે આરામથી આપશો કે સર એ અમને ખબર છે ઇલેક્ટ્રોન છે. અને સાથે સાથે હું તમને એ પણ સમજાવી દઉં કે જે આમ તો લગભગ ખબર જ છે, પણ છતાં શું આવશે? તો કે ધન ધન અથવા તો ધનથી ધન વિદ્યુત ભાર, અથવા તો શું આવશે? તો કે ઋણથી ઋણ વિદ્યુત ભાર, ઋણ ઋણ વિદ્યુત ભાર, બરાબર? તો ધન ધન પ્રત્યે કે ઋણ ઋણ પ્રત્યે હંમેશા શું આવશે? તો કે આ બંને વચ્ચે આવશે અપાકર્ષી પ્રકારનું બળ. ખાસ સમજી લેજો, ધન ધનની વાત કરી રહ્યો છું અહીંયા અને ધન ઋણની વાત કરી રહ્યો છું. બટ તમને એવી, અને એ તો ભાઈ નેચરલ વસ્તુ છે ને, હે ને, ધન ઋણ પ્રત્યે શું થશે? તો કે સર એ પી અમને ખબર છે કે ધન અને ઋણ આ બે વિદ્યુત ભારો વચ્ચે હંમેશા કયા પ્રકારનું બળ જોવા મળશે? તો કે વિદ્યુતીય આકર્ષી પ્રકારનું બળ જોવા મળશે. કયું બળ જોવા મળશે? વિદ્યુતીય આકર્ષી પ્રકારનું બળ. એક બેઝિક ઇન્ફોર્મેશન હતી જે તમને ખબર હોવી જોઈએ. ચલો, જેમ મેં તમને હમણાં કીધું એમ કે દળ વગરના વિદ્યુત ભારનું અસ્તિત્વ અહીંયા શક્ય નથી, બરાબર? વિદ્યુત ભાર ઇટસેલ્ફ એક કણ છે અને કણ દળ વગરનો હોય, how is that possible? Possible જ નથી. તો દળ વગરના વિદ્યુત ભારનું અસ્તિત્વ શક્ય નથી. અને જેમ મેં તમને કીધું કે દળ પદાર્થનો આંતરિક ગુણધર્મ છે ભાઈ, તો એવી રીતે વિદ્યુત ભાર પણ પદાર્થનો કેવો ગુણધર્મ થઈ જશે? આંતરિક ગુણધર્મ થઈ જશે. ચલો, આટલું ક્લિયર કટ સમજાઈ જવું જોઈએ, એકદમ બેઝિક બેઝિક ઇન્ફોર્મેશન હતી. નેક્સ્ટ, મૂળભૂત વિદ્યુત ભાર. હું તમને જ્યારે એવું પૂછું કે ભાઈ મૂળભૂત વિદ્યુત ભાર એટલે શું, એટલે શું સર એ જવા દો, પણ કયા કયા વિદ્યુત ભાર છે એ અમને ખબર છે, બરાબર? તો હું તમને પૂછું કે ચલો કયા કયા મૂળભૂત વિદ્યુત ભાર છે, તમે ઉછળીને જવાબ આપશો સર ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન. નાના ધોરણમાં અમે એ તો ભણતા આવ્યા છીએ, હે ને? તો ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન સર મૂળભૂત વિદ્યુત ભાર છે. તો તમારા જે મૂળભૂત વિદ્યુત ભાર છે as I say electron, proton અને ન્યુટ્રોન. પણ અહીંયા હું તમને થોડો કરેક્ટ કરીશ. કેવી રીતે? તમે જ્યાં સુધી તમે જ્યાં સુધી ઇલેક્ટ્રોનને મૂળભૂત વિદ્યુતભાર તરીકે ગણો છો, બરાબર, ઇલેક્ટ્રોનને એઝ અ મૂળભૂત વિદ્યુતભાર તરીકે ગણો છો ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નથી, ગણી શકાય. પરંતુ પ્રોટોન અને ન્યુટ્રોન આ બંને જે છે એ ક્વાર્ક્સ તરીકે ઓળખાતા, ક્વાર્ક્સ તરીકે ઓળખાતા બીજા મૂળભૂત કણોના બનેલા છે. તમે કહેશો કે સર, એવું કેવી રીતે? ભાઈ, પ્રેક્ટિકલ માહિતી છે, એઝ it is યાદ રાખવાની છે. તો ક્વાર્ક્સ તરીકે ઓળખાતા બીજા મૂળભૂત કણ, ક્વાર્ક્સ માટે હું તમને થોડી બીજી ઇન્ફોર્મેશન આપું, બરાબર? તો આ જે ક્વાર્ક્સ છે ને, તમે કહેશો કે સર, અમે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ છીએ, ગુજરાતીમાં લખો. ભાઈ, આ નામ છે, બરાબર? તો આને જો હવે હું ગુજરાતીમાં લખીશ ને તો આને આવી રીતે લખી શકાય, પણ યાદ રાખો, ક્વાર્ક્સ, આ ટોટલ ક્વાર્ક્સના આઠ પ્રકારો છે. કેટલા પ્રકાર છે? ટોટલ આઠ પ્રકાર છે. પણ એ આઠ પ્રકારમાંથી તમારે માત્ર બે જ પ્રકાર ભણવાના છે, that is up quarks અને another one is the down quarks. ચલ ડન. અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સ, ક્લિયર? અપ ક્વાર્ક્સ પરનો વિદ્યુતભાર જે છે એ તમે સિમ્પલ ફોર્મની અંદર યાદ રાખી લો કે અપ ક્વાર્ક્સ પરનો વિદ્યુતભાર જે છે એ છે તમારી પાસે plus two by three electron જેટલો અને ડાઉન ક્વાર્ક્સ પરનો વિદ્યુતભાર છે એ છે minus one by three electron જેટલો. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? તો પ્લસ ટુ બાય થ્રી અને માઇનસ વન બાય થ્રી જેટલા વિદ્યુત ભારો કે જે છે અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સ ઉપર રહેલા છે. હવે જેમ મેં તમને કીધું એમ કે પ્રોટોન અને ન્યુટ્રોન જે છે એ ક્વાર્ક્સના બનેલા છે, બરાબર? તો એના ઉપર આપણે જોઈએ કે સર, કઈ રીતે ક્વાર્ક્સના બનેલા છે, બરાબર? આપણે જોઈએ, પ્રોટોન જે છે એ ત્રણ પ્રકારના ક્વાર્ક્સનો બનેલો છે, બરાબર? તો પ્રોટોન માટે હું અહીંયા લખીશ યુ યુ ડી, મતલબ બે અપ ક્વાર્ક્સ, એક ડાઉન ક્વાર્ક્સ, અને આના માટે હું લખીશ યુ ડી ડી, મતલબ એક અપ ક્વાર્ક્સ અને બે down quarks. Let see, up quarks પરની જો આપણે સિમ્પલ ગણતરી કરીએ તો આ આવશે plus two by three, again plus two by three આવશે minus one by three, that gives you four by three minus one by three, અને એની માટે લખી શકીશ અહીંયા હું થ્રી બાય થ્રી, અને એ થ્રી બાય થ્રીનો જવાબ આવશે one, which is a plus one. અને એ પ્લસ વન જે છે એને આપણે અહીંયા દર્શાવશું. જો, એટલે પ્રોટોન ઉપરની જે પ્લસની સાઇન છે ને એ અહીંથી આવી. હજી આપણે થોડું આગળ ન્યુટ્રોન વિશે જોઈએ, બરાબર? તો ન્યુટ્રોન માટે આપણે શું લખ્યું? યુડીડી, મતલબ એક અપ ક્વાર્ક્સ માને પ્લસ ટુ બાય થ્રી, બે down quarks minus one by three, again minus one by three. સાદુરૂપ આપીએ તો plus two by three minus two by three and that gives you zero. હવે આ શૂન્ય છે ને એ આપણે જો અહીંયા દેખાડીએ છીએ, તો આજ પછી હંમેશા એવું યાદ રાખશું, આપણે હંમેશા એવું યાદ રાખશું કે ન્યુટ્રોન ઉપરનો પરિણામી વિદ્યુતભાર શૂન્ય છે, ના કે ન્યુટ્રોન પરનો વિદ્યુતભાર જ નથી. ચલો ડન. તો ન્યુટ્રોન પરનો પરિણામી વિદ્યુતભાર ક્વાર્ક્સને ગોઠવણીને કારણે ઝીરો થતો હોય છે. આટલી વસ્તુ ક્લિયર કટ સમજાઈ ગઈ? આટલી વસ્તુ ખબર પડી ગઈ? હા, તો આગળ વધીએ તો એના માટે એક બેઝિક હેશટેગ કરીને અહીંયા મેં લખેલું છે, જે યાદ રાખજો કે ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારને પ્રાથમિક વિદ્યુત ભાર કહેવામાં આવે. ક્યારેય ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર ધન નથી દર્શાવવાનો, હંમેશા ઋણ આવશે. તો ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારને હંમેશા કયા વિદ્યુત ભાર તરીકે? પ્રાથમિક વિદ્યુત ભાર તરીકે દર્શાવવાનો છે. બીજી બી એક ઇન્ફોર્મેશન છે, કોઈ પણ પદાર્થને ધન વિદ્યુત ભારિત કરો, ઋણ વિદ્યુત ભારિત કરો, always deal with the electron only. Why? કારણ કે જ્યારે તમે કોઈને ઋણ વિદ્યુત ભારિત કરો છો ને, તો એના ઉપર ઇલેક્ટ્રોન મૂકવાના, વધારાનો વિદ્યુત ભાર દેવાનો. પરંતુ જ્યારે જ્યારે તમે ઇલેક્ટ્રોન, સોરી, કોઈ પણ પદાર્થને ધન વિદ્યુત ભારિત કરો છો, તો એમાંથી ઇલેક્ટ્રોન ખેંચી લેવાના, બરાબર છે? કારણ કે ઇલેક્ટ્રોનને કોઈ પદાર્થ ઉપર આપવા અથવા તો મૂકવા કે ઇલેક્ટ્રોનને પદાર્થમાંથી લેવા સહેલા છે. પદાર્થના પરમાણુ કેન્દ્રની અંદર રહેલા પ્રોટોનને કાઢવા કે પરમાણુ કેન્દ્ર સુધી પહોંચવું વધારે ઉર્જાની જરૂર પડે છે. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગયા પછી આપણે સિમ્પલ વસ્તુ છે કે આપણે અહીંયા અત્યાર સુધી વિદ્યુત ભારોની ચર્ચા કરી. ઇલેક્ટ્રોનને તમે મૂળભૂત વિદ્યુત ભાર કહી બી દીધો, પણ ઇલેક્ટ્રોન પર વિદ્યુત ભારનું મૂલ્ય કેટલું છે એ તો સમજવું પડશે ને? તો યાદ રાખી લો, ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભારનું જે મૂલ્ય છે એ આવશે minus one point six into ten to power minus ઓગણીસ કુલમ. અને એવી જ રીતે પ્રોટોન પરના વિદ્યુત ભારનું મૂલ્ય આવશે plus one point six into ten to power minus nineteen coulomb. Electron અને પ્રોટોન પરના વિદ્યુત ભારનું મૂલ્ય સમાન, માત્ર ને માત્ર નિશાનીઓ અલગ છે. ચલો, ક્લિયર? અને એ પછી માસ ઓફ ઇલેક્ટ્રોન જે છે એ તમારે ખાસ યાદ રાખવાનો. જેમ મેં તમને હમણાં જ કીધું કે દળ વગર વિદ્યુત ભારનું અસ્તિત્વ નથી, તો ઇલેક્ટ્રોનનું માસ જે છે એ છે તમારી પાસે nine point one into ten to power minus thirty one kg. અને એવી જ રીતે માસ ઓફ પ્રોટોન છે એ છે one point six into ten to power minus, sorry, nineteen નથી, સેવન્ટીન છે, બરાબર? ખાસ સમજી લેજો, ten to power minus seventeen kg. ચલો, ડન, ક્લિયર છે આટલી વસ્તુ? તો આટલી બેઝિક ઇન્ફોર્મેશન જે છે એ તમારા ફિંગર ટિપ્સ ઉપર હોવી જ જોઈએ. આજે પહેલી વાર જુઓ છો અને એવું નિશ્ચિત કરી નિશ્ચય કરી લો કે આ ઇન્ફોર્મેશન અમે નહીં ભૂલીએ, કારણ કે આ એકદમ બેઝિક માહિતી છે, ઘણી બધી વાર ઉપયોગમાં આવશે. ચલો, ડન, આગળ વધીએ. તો વાહકો અને અવાહકો એક તમારો ખૂબ જ નાનકડો એવો ટોપિક છે અને ભણતા જ આવ્યા છો તમે. વાહકો કોને કહેવાય? તો સિમ્પલ છે કે જ્યારે તમે કોઈ પદાર્થમાંથી વિદ્યુત ભારનું વહન સહેલાઈથી પસાર થવા દે પોતાનામાંથી, તો એને વાહકો કહેવામાં આવે છે. અને જો આપણે એના ઉદાહરણની અંદર ચર્ચા કરીએ, બરાબર છે, તો ઉદાહરણની અંદર તમે ધાતુઓ લઈ શકો છો, માનવ અને પ્રાણીના શરીર લઈ શકો છો અને લાસ્ટ બટ not list પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પૃથ્વી લઈ શકો છો. પૃથ્વી એ સૌથી સારામાં સારું સુવાહક છે, હા ને? એટલા માટે તો અર્થિંગ કરતી વખતે આપણે હંમેશા જે વાયર લાવીએ છીએ બિલ્ડિંગનો, જે છેડોમાં અર્થિંગ કરીએ છીએ, બરાબર, એ સીધે સીધો ક્યાં કરીએ છીએ? ગ્રાઉન્ડ કરીએ છીએ, જમીનમાં ઉતારી દઈએ છીએ. તો પૃથ્વી એ વિદ્યુતનું સારામાં સારું સુવાહક છે. નેક્સ્ટ આગળ વધીએ તો અવાહકની ચર્ચાની અંદર જે દ્રવ્યો તેમાંથી વિદ્યુત ને પસાર જ ન થવા દે તેને કહેવામાં આવે છે વિદ્યુતના અવાહકો. અગેઇન ઉદાહરણોની અંદર વાત કરીએ, બરાબર, તો કાચ આવી જાય, પોર્સેલિન આવી જાય, પ્લાસ્ટિક છે, નાયલોન છે, બરાબર, અને લાકડું. તો આ બધા જે છે એ વિદ્યુતના અવાહકો છે. આની ઉપર વધારાની કોઈ ચર્ચા કરવાની મને જરૂર નથી લાગતી. ચલો ક્લિયર, આગળ વધીએ આપણે. તો તમને અર્થિંગ એટલે શું? લો, મેં હમણાં જ તમને સમજાવ્યું કે પૃથ્વી એ સારામાં સારો સુવાહક છે અને અહીંયા જે છે આપણે સમજવાનું છે કે અર્થિંગ એટલે શું, બરાબર. એકચ્યુઅલી અર્થિંગ શબ્દ ગુજરાતી છે, પણ આ જ વર્ડને જો એમ કહું કે ગ્રાઉન્ડ કરવું છે, હા, અથવા તો ગ્રાઉન્ડિંગ કરવું છે, તો આ વસ્તુ બહુ ઇઝી વેની અંદર સમજાઈ જતી હોય છે. ચલો ક્લિયર, બરાબર છે. આપણા બધાના ઘરની અંદર અર્થિંગ હોય જ છે. તો સમજી લો કે વિદ્યુત ભારને પૃથ્વી સાથેની વહેંચણીની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે અર્થિંગ તરીકે ઓળખવામાં આવે છે. ચલો ક્લિયર. આ એકદમ બેઝિક બેઝિક વર્ડિંગની ઇન્ફોર્મેશન છે કે જે મારે ડ્યુરિંગ the chapters જરૂર પડવાની છે. ક્લિયર? તો એટલા માટે આપણે બેઝિક ઇન્ફોર્મેશન ફટાફટ લઈ લઈએ. બીજી એક ખૂબ જ અગત્યની ઇન્ફોર્મેશન જરૂર પડ- જરૂર પડવાની છે અને એ છે બિંદુવત વિદ્યુતભાર, બરાબર. તમે તો એ તો જોયું કે ધન વિદ્યુતભાર અને ઋણ વિદ્યુતભાર વચ્ચે આકર્ષી પ્રકારનું, વિદ્યુતીય આકર્ષી પ્રકારનું બળ લાગે છે. ધન ધન ઋણ ઋણ પ્રત્યે વિદ્યુતીય અપાકર્ષી બ- પ્રકારનું બળ લાગે છે. બટ હું કોઈ પણ પદાર્થ ઉપરના વિદ્યુત ભારને હું બિંદુવત વિદ્યુત ભાર કન્સિડર કેવી રીતે કરી શકું? શું કન્ડિશનથી કન્સિડર કરી શકું? તો એક જ વસ્તુ છે કે તમે જે બે પદાર્થો માટે વિદ્યુતીય આકર્ષી કે અપાકર્ષી બળોની ચર્ચા કરી રહ્યા છો એ બે પદાર્થોના પરિમાણ તેમની વચ્ચેના જે અંતરો છે એની કરતાં ખૂબ જ નાના હોવા જોઈએ. જો આવું પોસિબલ છે, જો આવા વિદ્યુત ભારિત પદાર્થો છે, તો એ બંને પદાર્થોને તમે બિંદુવત પદાર્થ કન્સિડર કરી શકો છો. ચલો ડન. તો એના માટે જે છે અર્થિંગ એટલે શું એ તમને ખબર પડી ગઈ, બરાબર છે. વિદ્યુત ભાર એક જે છે એ કેવી રાશિ છે? અદિશ રાશિ. તમે કહેશો કે સર અદિશ કેવી રીતે? તમે તો હમણાં ધન અને ઋણની ચર્ચાઓ કરતા હતા ને, તો માઇન્ડસેટ એવું છે તો લોકોનું હોય છે કે સર ધન આવે ઋણ આવે તો સદિશ હશે. એવું નથી ભાઈ, ધન અને ઋણ એના પ્રકારો છે, સમજી લો. એ શું છે? એના પ્રકારો છે કે જેની મદદથી આપણે બે વિદ્યુત ભારો વચ્ચે આકર્ષી બળ લાગશે કે અપાકર્ષી બળ લાગશે, that will be define, એ આપણે ડિફાઇન કરી શકીએ છીએ. પણ વિદ્યુત ભાર ઇટસેલ્ફ એક અદિશ ભૌતિક રાશિ છે, બરાબર. આપણે હંમેશા જ્યારે જ્યારે બોલીએ પાંચ કુલમ વિદ્યુત ભાર, એકમ ધન વિદ્યુત ભાર, એક કુલમ વિદ્યુત ભાર, બરાબર, આવું જ્યારે જ્યારે બોલીએ છીએ ત્યારે માત્ર આપણે વિદ્યુત ભારના જથ્થા વિશે વાત કરીએ છીએ. ચલો ક્લિયર છે? તો વિદ્યુત ભાર ખાસ યાદ રાખજો સ્ટુડન્ટ્સ કે એ એક કેવી રાશિ છે? અદિશ ભૌતિક રાશિ છે. ચલો ડન. અને બિંદુવત વિદ્યુત ભાર કોને કહેવામાં આવે છે? તો એની ચર્ચા મેં તમારી સામે કરી કે જો વિદ્યુત ભારિત પદાર્થના પરિમાણો એ તેમની વચ્ચેના અંતરની સરખામણીમાં કેવા હોય, ખૂબ જ નાના હોય, તો એવા પદાર્થને એક બિંદુવત વિદ્યુતભાર તરીકે ઓળખવામાં આવે છે. ચલો ક્લિયર. તો આ હતી વિદ્યુત ભારની એકદમ બેઝિક બેઝિક ઇન્ફોર્મેશન. તો આવી જ રીતે આવા જ વિડીયો મસ્ત જોતા રહો, ભણતા રહો, બરાબર. અને નેક્સ્ટ ટોપિકની અંદર આપણે મળીએ છીએ. Thank you so much guys.